Audio Jungle.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું ડૉક્ટર હરેશ જિંજાળા, એમએસ ગાયનેકોલોજિસ્ટ. આજ એક નવા વિચાર સાથે એક સત્કાર્ય સ્ટાર્ટ કરી રહ્યા છીએ, જે સી ચેરિટેબલ ટ્રસ્ટ, એટલે કે શ્રીમતી જયાબેન છગનભાઈ ઝીંઝાળા ચેરિટેબલ ટ્રસ્ટ. આ ટ્રસ્ટ દ્વારા સંચાલિત દેવકી હોસ્પિટલમાં સગર્ભા માતાઓની પ્રસૂતિ કે સિઝેરિયન ડિલિવરી સંપૂર્ણ ફ્રીમાં કરી આપવામાં આવે છે. જો કોઈ જરૂરિયાતમંદ દર્દી હોય કે જેમને ગર્ભાશયની ઓપરેશનનું અથવા અંડાશયની ઓપરેશનનું કે બીજું કોઈ ઓપરેશનની સલાહ આપવામાં આવેલી હોય, તો આ ઓપરેશનો તદ્દન ફ્રીમાં કરી આપવામાં આવે છે. આ સેવા અંતર્ગત કોઈ બી વ્યક્તિ પાસેથી હોસ્પિટલ દ્વારા રૂમ ચાર્જ કે ઓપરેશન ચાર્જ લેવામાં આવતો નથી. જેથી મિત્રો, આ સેવા કાર્ય ઝડપથી આગળ વધે અને મેક્સિમમ લોકો આ સેવાનો લાભ લઈ શકે એ માટે થઈને આપણે આ મેસેજને વધારેમાં વધારે સ્પ્રેડ થાય એના માટેની હું નમ્ર વિનંતી કરું છું. મારી હોસ્પિટલ DevakiHospital આવેલી છે ફર્સ્ટ ફ્લોર, લા સિટાડેલ કોમ્પ્લેક્સ, પૂણા પાટિયા. હોસ્પિટલ માટેનો કોન્ટેક્ટ નંબર છે અઠ્ઠાણું છ પચાસ અઠ્ઠાણું છ સિત્તેર. મિત્રો, આ એક સેવા કાર્ય યજ્ઞ કરવા જઈ રહ્યો છું, જેમાં મારે તમારા લોકોનું બી સંપૂર્ણ સહકારની જરૂર છે. જેથી ચાલો બધા ભેગા મળીને આપણે એક સેવા યજ્ઞ ચાલુ કરીએ અને આ યજ્ઞને પરિપક્વ કરીએ, પૂર્ણ કરીએ અને સફળતા મેળવીએ, જેથી કરીને ગરીબ દર્દીઓ, ગરીબ લાભાર્થીઓને ફાયદો થાય.
Audio Jungle.